હા, મારો LP BROTHERS. હા હા મારું LP BROTHERS પલાસર.
આવું લાવવું પડશે હો બીવરાવા. જબ્બર બીવરાય. આવું લાવવું પડશે. આવું નહીં મળે ને તો ચાદર ઓઢીને બીવરાવું તો પડશે જ. આવું પડશે. અમે અમે કાંડ કર્યા નહીં એકે. હમણાં બીવરાવા તો પડશે જ. હું ચાદર બાદર ઓઢીને બધા માવજીને ઊંઘ્યા હોય ને તો બીવરાવું રાતે. હું તો ખબર ના પડે કોઈને. હું કાળું જ છું. બધા બીવરાવા તો સી જ આજ ગમે તે થાય. આજ બીવરાવું કોણ જેટલા હમણાં પાણી માપી લઉં. પેલા નથું ને બથું બીવરાઈ દઉં, પણ તમે જુઓ ખાલી કેવો બીવરાવું આજ તો. નથું ઊંઘ્યો, આજ નથુ નો વારો લઈ લઉં. આજ બીવરાયા વના જવું નહીં. જુઓ ખાલી એવું બીવરાય, હું જોઈ લઉં, પાણી માપી લઉં. નથુ તો બીવાઈ ગયો. નથુ કહેતો તો કિતને આદમી ધ? બે. અત્યારે બે થઈ ગઈ નહીં તો નીકળી ગયો. નથુ તો બીવાઈ ગયો. આવું કરવાનું, કિતને આદમી ધ, કિતને આદમી ધ. હવે બીજા માવજી નો વારો લઈ લઉં. સાયકલ બાયકલ ચલાવું પછી બીવરાવાની બીવરાવાની વાત પાછળ પડે તો જો. સાયકલ ચલાવું ના ચલાવું, નહીં ચલાવી રવા જ દે. તાણ પડે તો જીઓ જોડમ. માવજી તો ઊંઘ્યો તો સહજ આવ્યું. બીવરાવા તો પડશે જ.
હવે માવજી તો બીવરાવે એલ્વિસ ની વારી. એલ્વિસ ના વડાપાઉં, પિઝા ને પિઝા બધું કાઢી નાખું. તમે જુઓ ખાલી, એલ્વિસ કેમ ઇંગ્લિશ નું નામ હું બધું નીકળી.
આ ગાડી પર ને બહાર ઊંઘવું જ પડશે મારા. ને આ ધુસમ બુસમ પથરવાનું આલે. આ આ તો તૂટી ગયેલી છે. આ તૂટી ગયેલીમાં છે આટલે ઊંઘવું પડશે મારે. લાવજો, મને તો ઊંઘવા દેજે. હા, જબરજસ્ત તૂટી ગયેલી છે. આ ગાડી બાડી બહાર પડી છે, મને ઊંઘવા દે. ઓ બાપા રે, તું વાગ્યું. આ શેતી એ તૂટી ગયેલી છે મારી બેટી. હા, મને તો ઊંઘવા દે. આપે તો બીક તો લાગતી નહીં, મને બહાર જ ઊંઘવા દે.
હવે એલ્વિસ ને બીવરાવો તો પડશે જ, ગમે તે થાય. એના બે હાથે બે હાથે વડાપાઉં વડાપાઉં તોડી નાખું. હું કાળું બોલું. હા, તમે જુઓ ખાલી પોણી બોણી માં આપેલી એનું એ.
આ તુષાર ગયો પડી, આ પડી ગયા. મારા બેટા, તુષાર રોગ આવ્યો કહું. ઓમ આવી તો ઓમ આમ ભાઈ બે હું હતું લે હારું મારો બેટું. અલે અલે, જવા દે.
એલ્વિસ ને તો બીવરાય, વડાપાઉં વડાપાઉં કાઢી દીધું હો. હવે જઉં ભવન જોડી, ભવન ને પોટલી બોટલી ઉતાર દઉં આજ.
મારનો તો પીવો ને ભીમાય પાળો રે, મઢરાળો દારૂ મેં કે છે.
અલે એક પોટલી મારીને આટલું બધું થઈ ગયું. હા
આ જો પેલો ભવન આવા તો ભવન નહીં તો દારૂ બારૂ અમથી ઓમ નો અમથી તોડી નાખ્યું યાર દારૂ બારૂ.
અલે કયો લે, હા કયો લે, તું મને બીવરાવા નીકળી. હા એટલે તું મારું વાપરે તો તારી મગજની નસ ફાટી જાય, એટલે પેલા ઘેર હેડ. તું કને બીવરાવી, તારે શરમ આવે? હા હે લે આ મારા મગજની નસ ફાટે ને પેલા ઓને ઘેર મોકલો ન કા. અલ્યા તું જા જા, રમેકડું આ રમેકડું ચોઈ લાયા લે આર્યું. અલ્યા રમેકડું ચોઈ લાયા. હું હા અલ્યા તારા જેવો રમેકડો મેં ચેટલો રખડી રાખ્યો. હા એ કયો લે, હા કયો? હા બોલ. જનાયો જનાયો. લે જીઓ આયો, મારો હાથ પગ ભાઈ નાખ્યો. લે અલે અન્વેષ ઊભો કર, લે ઊભો કર, આ હાથ ભાઈ નાખ્યો.
લે ઊભો થા પવન, ઊભો થા. મને આ ટોટી પાઈ નાખે.
આ આ આ આ આ
હા ઊભો થા. જમ ગભરાઈ ગયો લે આટલો બધો.
આ જનાયો જનાયો
અલ્યા અલ્યા માં જોરે આયે તો જમ તો
ચોકડાયો
માં જોરે આવીને ગયો બી. આ માં જોરે હું ગાડી ઈકણ ઊંઘ્યો તો ઊભા રાખવા ઈકણ.
ચોકડાયો. તું અહીં તો એ આયો. પેલા નથુન જોડે જવું પડશે. લે પેલા નથુ, લે ઉભો થા.
અલ્યા નથુ, અલ્યા
લે નથુ, એ નથુ,
નથુ, એ નથુ
જન આયો.
સગન આવ્યો મીએ જન તો મીએ જોયો છે.
જણાયો
પેલા નેરિયા
હેડો આપડે માવજી ઘેર હેડો, માવજી ઘેર હેડો, માવજી ઘેર હેડો.
માવજુન ઘેર હેડો.
આ કોણ ઊંઘ્યું? માં વાત વાપર, માં વાત વાપર.
માવજી માવજી. હા ઓહો, હા તો મને બીવરાઈ દઈએ.
આપડે તો બીવાણા આઈએ, મને બીવરાઈ દઈએ પેલા. ઉપર હું બીવરાવું, તમે બોલતા નહીં, તમે ખાલી અવાજ ગાટો હું હું કરો તો બે જણ.
હા હા. ઓ બો
હો હો અરે હો હો હો. અલે આ કૂતરો હા ખાતો નહીં હોય તો. હો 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 હો. શું કરો લે? અત્યારે અડધી રાતે ખબર પડે ને કોકના ઘાડ દેશો.
જનાયો
ખબર પડે કે પોતા ગાધા નીકળી જશે પાછળથી.
જનાયો બાર જનાયો
ચોકડ આવ્યો જન.
જનાયો જનાયો.
એટલે તમે બે દાડા બીજું કોઈ આવ્યું હોય ને પાછું?
નતું હતો નતું
નથુ આયો બાર ઉભો રહ્યો.
લે બાર આવો કે નહીં તમને મહી નાખ્યા.
આયો
લે વાપરતા નહીં, લાવજે લે કોક લાય
અરે આવું કરો તો કે ઉપર પડશે લે આગળ.
નતું.
લાય બાર આવો,
પડશે પીડું થયું.
નથુ બોલાવા.
અલે આ તારી બગડી ગયું, આવું કરશું કે
બાર આવો, નહીં તમને મહી નાખ્યા, બાર આવો, બાર આવો.
આ માવજી એ તો ધોતી બગાડ્યું, માવજીએ ધોતી બગાડ્યું, જો બીવાઈ ગયો.
લેતા લે પેલા માવજીવાને બાર. બાર એના લે બોલે નહીં યાર, ચારનું અંદર પહેરી રહ્યું
લે માવજી બારાય
આવ્યું આખો.
આયા બારાય, તું તો ધોતી બગાડ્યું. આ તને શરમ આવક નહીં?
એ હલવાણો હું તો બાર કાઢો ખેંચો.
લે વાના હમણાં ખાટલો બહેરામ હમણાં.
લે
અરે આ ખેંચવો પડશે મને.
આ જના માવજી,
એ ખાટલો ભાઈ ગયો આ તો પેલા કોકનો ખાટલો ભાઈ ગયો.
અરે લોચા માર્યા નથી તમે તો.
લે તારી વા ભાઈ ગયો, પેલા ભૂતનું કોક કરો.
એ
કે બાજુ જોયું તું તમે એમ કે હવે
મને તો ઘેર હોય ઘેર.
મને તો બીક લાગે.
ઠેઠ ઘર આગળ એ
તાણ
ઓવા આગળ હેડો.
બાજુ ખોડિયત ઘરા છે બાજુ હો.
ના ના તમે આગળ હેડ.
જોવું તો પડશે હો.
ઓવા
નહીં લે, નક્કી કરો પેલા, નક્કી કરો. ઉભરા ગાડી આગળ છે, ગાડી આગળ છે,
આ ગાડી તો મારી હે.
પણ ગાડી આગળ છે એવું લાગે.
તારી ગાડી કોઈ ભૂત ના ચલાવી જતું રહી. હે ગાડી છે. ઉભા રહો વાત. લે અરે બી
અરે બે નાટક કરશો ને કે ખબર પડતી નહીં.
અરે બી આખા ગામમાં દારૂડિયા
જોયું.
દારૂડિયા. હે ઓને ભૂતના જોડી લઈને ઓને પેલા ભૂત જોડી ઓને પેલો
ઉભું રે, ઉભું રે નથું કોક છો.
અરે
આ કોક છે, ઉભા નક્કી કરવું પડે.
લે વાડ્યો.
લે ફોન બંધ કરશો ને ખબર પડે કે નહીં તમને?
અરે અરે બીવરા બીવરા, અરે બીવરા બીવરા. યાર
અલ્યા
બીવરાયું.
ખબર જ પડતી નહીં તમને.
મારા આમ તો મારો ગોથો લેવો પડશે.
ઓય પાછળ પાછળ, ઓય પાછળ.
ઉભા રહો, માવજી બીવરાવું હું.
મારે ચાર હજાર પોત્રીસો નું અંજેસર લેવું પડશે. બીવરાયું નહીં.
માવજીને બીવરાઈએ, તમે ઉભા રહો ખાલી.
અલ્યા તારી ભાગડી ને ભાગડી બધું છૂટી ગયું હો. નાટક ના લાવ્યું સારું હોય રહ્યા.
હા માવજીને બીવરાવું હું, તમે ઉભા રહો ખાલી.
આજ તો માવજી ગયો.
મરી ના જાય ને કે નોમ આવશે ભૂતમાં ભૂતમાં.
વાગે ઉભું કર.
લે આ ઉભો થા, કશું આવી નહીં બીકું.
અરે બોલ, અરે બોલ.
ઉભો થા, ઉભો થા. લેજે પેલું ભૂતનું કોક કરાવો.
આ મને ધોતિયું બગાડ્યું, ધોતિયું ના પકડતા ના હાથ બગડશે. કેવું મેં ગયા?
ભૂતમાં ભૂતમાં તો આવો કોમેડી થઈ ગયું.
કમ્પ્લીટ થઈ જવા દેજે પેલા. ભલે હવે તો જવું જ છે, જોઈ લી હવે પોણીમાં આપી લઈએ હવે કોણ કેટલા હતું ખબર પડી જ જા હાલ જ.
ઓય જો લે ઓય
કાળુ
એ કડો ઓય ઓય
બોલો.
ઓમ ચો જી આયો ઓમ કાળુબા
આ છે તમે ઓટો મારવા દીધો.
રાહુલ ફરવા
આ તો ઠેલી કોઈ નહીં, કોઈ આ તો ધજ્જો કરવા લઈ જતો,
તો બતાવજો હું. હા લાવ જોઈએ તો જજ્જો કરવાની શાનો આવી જો બતાવ ખરા.
ધજ્જો કરવા લઈ જતો લે,
ખાવાનું લાવ્યો હો.
હારું તો નતું ને.
એટલે વાત કોમાજી તું તો જઈને સાચું બોલજે હજી.
ધજ્જો ખેતરમાં ઊભો કરવા જતો
સાચું બોલજો,
ધજ્જા કરવા જાય તો તું બીવરાવા નીકળ્યો તો બધાને એમ કે આ ભૂત તું બનીને આવ્યો તો બધા.
ચોકમ બીવડાવા. પણ હું તો હોવા હું બને,
સાચું બોલજો.
એટલે તને શરમ આવે આ જોજી ઉડા, તું ભૂત બનીને આ જો હજી જ્યો હજી જ્યો.
લે ઓમ તકજી.
આ જો આ જો આ જો આ જો જો આપલા એલ્વિસ નો ટોકો ભાગ્યો.
આ જો, આ જો, આ ફાટી પડ્યું છું. સારું હ,
પણ તમે તમારું પાણી મપાઈ ગયું, તમે કોણ ચેટલા મેં ખબર પડી ગઈ આજ.
સારું હ, બધો નખવાન થઈ ગયું હોય, નકર તું અટક આવ્યો ને તો લોચાઈ જોત બધાને કેસ તારા.
માવજી માવજી તું ઉભો રે ભાઈ.
અટક જાહેર હોય અને બીવરાવ આને પેલા પાળવાન કરો. પકડ લે, ઉભો રે.
તું કોલે આવતી બધું.
મારે ટોટી ભાગી નાખ,
લે લે.
મારે ટોટી ભાગી નાખ્યો.
લે
જો મિત્રો, આવી મજાક કરવી નહીં, નકર બૈરા તોડી નાખશી અરે. અને આ વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આજ મારા મગજની નસ ફાટી અને જો એના મગજની નસ ના ફાડી નાખો ને તો મારું નામે ભવન નહીં. તો લે.